સુરતમાં નવી સિવિલમાં ઇન્જેક્શનો ખૂટી ગયા. ડોગ બાઇટ કેટેગરી ત્રણના ઇન્જેક્શન્સ ખૂટ્યા છે. એક બાજુ શ્વાનના આતંકથી લોકો પરેશાન, શ્વાનના હુમલામાં ઘાયલ દર્દીઓને પણ હાલાકી થઈ રહી છે. ખાનગી હોસ્પિટલ ઇન્જેક્શનના આઠસોથી બે હજાર વસૂલે છે. છેલ્લા ચાર દિવસથી સિવિલમાં ઇન્જેક્શન્સનો સ્ટોક જ નથી.
એક બાજુ સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક ધીમે ધીમે વધી રહ્યો છે, ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કેટેગરી થ્રી નામનું જે ઇન્જેક્શન આવે છે તે નથી. તેના કારણે દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે, કારણ કે ગંભીર જે કડવાથી જે કહેવાય કે તેને ઈજાઓ થતી હોય છે, તેને જે ઇન્જેક્શન આપવાનું હોય છે તે ઇન્જેક્શનની અછત સર્જાઈ રહી છે. સાહેબ, કઈ રીતનું ઇન્જેક્શન અત્યારે અછત સર્જાય છે?
કેટેગરી થ્રી માટે જે ઇન્જેક્શન આપવામાં આવે છે, ઇમ્યુનોગ્લોબ્યુલિન આવે છે, એચઆઈજી અને ઈઆરઆઈજી કરીને આવે છે, એ લગભગ ત્રણેક દિવસથી નથી. બાકી સત્તર તારીખ અઢાર તારીખ સુધી તો આપણે આપ્યા છે અને હાલ ઉપરથી જ કદાચ અછત હશે, જેથી આપણે અહીંયા છે નહીં હાલ.
આ જે કેટેગરી થ્રી ઇન્જેક્શન હોય છે એ કયા દર્દીને આપવામાં આવે છે?
જેને વધારે કૂતરું કરડ્યું હોય, જેમ કે જેનો ઘા ઊંડો હોય, લોહી નીકળી ગયું હોય, માંસ નીકળી ગયું હોય, હાડકા સુધીને પહોંચી ગયું હોય, તેવા દર્દીને કેટેગરી થ્રીમાં કાઉન્ટ કરવામાં આવે છે અને એ લોકોને આપવામાં. પેશન્ટ જાતે એફોર્ડ કરી લેતી હોય તો તે પ્રાઇવેટમાંથી લઈ લે, નહીં તો કોઈ અધર ગવર્મેન્ટ સેક્ટરમાં રિફર કરે છે ડૉક્ટર.
શું લાગે છે, ક્યારે આવશે આ ઇન્જેક્શન?
એ તો હવે ઉપરથી જ ખ્યાલ હોય, અમને તો એટલો આઈડિયા નહીં આવે.
કેટલા રોજના દર્દીઓ અહીંયા ગાડી સારવાર લેવા આવે છે?
જે કેટેગરી થ્રીમાં આપણે કાઉન્ટ કરીએ છીએ તેવા મોસ્ટલી પાંચથી આઠ દર્દી ઓન એન એવરેજ કહી શકાય.
અને વન અને ટુમાં?
વન અને ટુના અત્યારે રેશિયો ઓછો થયો છે, પચાસ એક સિત્તેર આજુબાજુ, સિત્તેરથી એંસી આજુબાજુ છે.
શું લાગે, લોકોને તકલીફ પડતી હશે, કારણ કે કેટેગરી ગંભીર ઈજાઓ પહોંચતી હોય છે?
હા, બરાબર, સો ટકા હું એગ્રી છું એમની જોડે. અને વધારે પડતા જ હેરાન બી થતા હોય છે દર્દીઓ. અમુક દર્દીઓ હોય છે કે જેને ભાડાના કોઈ ખર્ચ કરવાના પૈસા નથી હોતા, તે લોકો બી હેરાન થતા હોય છે.
બિલકુલ, તો જે રીતના સુરત શહેરમાં શ્વાનનો આતંક જોવા મળે છે અને નાના બાળકોને શ્વાન દ્વારા હુમલો કરવામાં આવે છે અને આ જે ઇન્જેક્શન છે તે ગંભીર કડવાથી જે ઈજા થતી હોય છે તેવા દર્દીઓને ઇન્જેક્શન આપવામાં આવે છે, પરંતુ નવી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસથી આ ઇન્જેક્શન નહીં હોવાના કારણે કેટલા દર્દીઓ છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, Sandesh News, Surat.
રાજકોટમાં મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. એક જ સપ્તાહમાં ડેન્ગ્યુના ઓગણીસ કેસ નોંધાયા. મેલેરિયાનો એક, ટાઇફોઇડના પાંચ કેસ નોંધાયા. વરસાદના વિરામ બાદ મચ્છરોનો ત્રાસ વધ્યો. બંધિયાર પાણીમાં મચ્છરોનું બ્રીડિંગ થઈ રહ્યું છે. મચ્છરજન્ય રોગે માથું ઉંચક્યું. એક સપ્તાહમાં ડેન્ગ્યુના ઓગણીસ કેસ સામે આવ્યા, જ્યારે મેલેરિયાનો એક કેસ નોંધાયો છે.
ગત સપ્તાહમાં જે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર છે ત્યાં આઈએચઆઈપીના પોર્ટલ મુજબ જે આંકડા નોંધાય છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે ડેન્ગ્યુના ઓગણીસ જેટલા કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત મેલેરિયાનો એક કેસ નોંધાયેલો છે, ટાઇફોઇડના પાંચ કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના કેસ જોવા જઈએ તો અરાઉન્ડ પંદરસો જેટલા કેસ છે અને ઝાડા ઉલટીના કેસ છે એ અરાઉન્ડ બસો પિસ્તાલીસ જેટલા કેસ નોંધાયા છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે ડેન્ગ્યુની સિઝનમાં સિઝનેબલ ટ્રેન્ડ છે એ જોવા મળી રહ્યો છે. દર વર્ષની જેમ આ માફક પણ જે ચોમાસા છે અને ખાસ કરીને ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જે આ વધારો છે એ નોંધાતો એ મુજબ અત્યારે રેઝિંગ ટ્રેન્ડ એટલે કે વધારાની ડેન્ગ્યુના કેસોમાં વધારાની માત્રા છે એ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો વેસ્ટ ઝોનની જે કન્સ્ટ્રક્શન સાઇટો જે ચાલી રહી છે તેમાં ડેન્ગ્યુના કેસીસ છે નોંધાઈ રહ્યા છે.